Hey everyone, welcome back to the video. કેમ છો? મોજમાં? અમે પણ મોજમાં. બધાને ગુડ આફ્ટરનૂન. અને જો અત્યારે છે તે આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ, એમનેમ જ છીએ, ઘરે જ છીએ. અને જો અત્યારે વાગવામાં થઈ ગયા છે સવા ત્રણ. રાત આવવાના છે મારા પપ્પાના ફ્રેન્ડ્સને એ લોકો જમવા. તો જો એક બાજુ પિક્ચર ચાલે છે ને એક બાજુ જો ઘરે છે મારા પપ્પા, તો કે ચાલો હેલ્પ કરાવું. તો મારા પપ્પા છે તે લસણ ને એવું સુધારે છે, કારણ કે ચાર પાંચ લોકો હોય એટલે કે અત્યારે વહેલું કરી લે તો સારું. અને જો એક બાજુ મારા મમ્મી રવાના લાડવા કરે, જો મસ્ત મજાના. જો ઘણા બધા લાડવા કર્યા છે, તો ચાલો તમે બધા પણ રવાના લાડવા ખાવા. અને રાતે છે તે ભજીયાનો પ્રોગ્રામ છે, તો એમાં બધી સુધારવાનું હોય વહેલું જ કરવું પડે. અને અત્યારે જો અહીંયા એક બાજુ તેલ પણ કટાઈ ગયું છે અને આંબલી છે એ પલાળાઈ ગઈ છે, એટલે મસ્ત મજાની પલાળાઈ જાય. અને જો મારા પપ્પા હજી લસણ સુધારે છે લીલું. અને એક બાજુ ભરેલા મરચાં પણ રેડી થઈ ગયા છે અને બાકી ભજીયાના ખાલી મરચાં હોય બીજા એ પણ સુધારાઈ ગયા છે. ગાઈસ, તો આપણે એક બાજુ છે તે લખવાનું લઈને બેસી ગયા છીએ અને બીજી બાજુ સાડા ચાર થઈ ગયા છે અને મમ્મી છે તે હવે મેથી સુધારે છે, કારણ કે લાડવા મસ્ત મજાના થઈ ગયા છે.
તો અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા સાત અને જો એક બાજુ મમ્મી શું કરસ? જો ગ્રીન ચટણી હજી હું લઈ આવી એક્ટિવા લઈ, અને બાકી બધું જો રેડી થઈ ગયું છે. આ બાજુ નથી, અહીંયા લોટ ચડાઈ ગયો છે, જીરું મીઠું. પછી અહીંયા મેં તમને હમણાં દેખાડ્યું ઈ ભરેલ મરચાં છે અને આની અંદર આદુ મરચાં ને એવું બધું એ જો આદુ અને લસણ. અને અહીંયા ચટણી પણ થઈ ગઈ અને રવાના લાડવા જો મસ્ત મજાના થઈ ગયા છે. અને બીજું આમાં લાડવા છે અને આની અંદર મરચાં છે. જો એટલી વસ્તુ રેડી થઈ ગઈ છે મસ્ત મજાની. ને જો અત્યારે મહેમાન આવે છે તો પપ્પાના friends આવવાના છે, તો તે ચાની પણ હજી તૈયારી કરી છે, તે લોકો આવે પછી ચા બનાવીએ. કા મમ્મી?
તો ગાઈઝ, એક બાજુ રામાયણ ચાલે છે જો મસ્ત મજાની, અને બીજી બાજુ છે તે ભજીયા બને છે ગરમા ગરમ મેથીના. જો ભજીયા. તો તમને કીધું એમ એક બાજુ ભજીયા બને છે ને બીજી બાજુ મારા પપ્પાના friends આવી ગયા છે, જો બેઠા છે અત્યારે. ત્રણ friends અત્યારે આવ્યા છે જુઓ. તો એ બધા હવે વાતચીત કરે છે અને એક બાજુ આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દઈએ. જો ફાઇનલી છે તે લોકો જમવા બેસી ગયા છે.
મસ્ત મજાના છાશ છે, ભજીયા, ચટણી અને રવાના લાડવા. તો ચાલો તમે બધા જમવા. ફાઇનલી તે લોકોએ જમી લીધું છે. હવે હું ને મારા મમ્મી જ બાકી રહ્યા છીએ. તો જો ત્રણ જાતના ભજીયા છે, બટેકાની કાતરી છે, પછી મરચાં છે ભરેલા અને ફુલવડીના છે. તો ચાલો બધા જમવા.
ગાઈસ, તો જો વાગવામાં થઈ ગયા છે પાંચ ને દસ અને જો આવી ગયા છે આપણી ઘરે નવા બે ગાડલા. આપણે નવા ગાડલા જો ભરાવા દીધા હતા, આજે જ દીધા હતા અને આજે જ આવી ગયા છે. બહુ મસ્ત અને એકદમ પોચા રૂના જ છે. જો મસ્ત મજાના ગાડલા. હવે આપણે આને ક્યાંક સાચવવા તો જોશે જ, કંઈક રાતે કેમ જગ્યા કરશું, પછી મૂકી દઈશું. ચાલો ગાઈસ, તો હમણાં છે ને ત્રણ તારીખે મારા ફઈના છોકરાની સગાઈ છે, તો ત્રણ તારીખે છે, તો એ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. હમણાં જ આવી જશે. ત્રણ પાંચ ચારક તારીખે આપણી ચેનલ ઉપર જોવા મળી જશે તમને એ બ્લોગ. અને એ બ્લોગ જોવો હોય તો તમારે જલ્દી જલ્દી Grishma's vlogને છે તે સબસ્ક્રાઈબ કરી દો, જલ્દી જલ્દી લાઇક શેર કરો. ચાલો મળીએ છીએ.